લાગણીને તો સમજો.
પ્રજાના પ્રતિનિધિ થઈને આવા આવા શબ્દોનો ઉપયોગ ના કરો.
અને માણસ
જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ.
માણસના મૃત્યુ પછી એનો મલાજો બી નથી જાળવતા. રજૂઆત કરવામાં આવે છે તો એવું કે છે કે અમારો પ્રશ્ન છે.
નહીં બરાબર, બરાબર ના જોઈએ ને કઈ શું હોય પ્રમુખ.
ભાઈ, તિલક વાળાને કંગાલ કરી નાખ્યું છે આ લોકોએ. ભાજપ વાળોએ પોતાને ઇનોવા ને ફોર્ચ્યુનર જોવે અને બીજા લોકોને પડે ને
ટ્રેક્ટરમાં નાખીને લઈ જવાના.
જમીન કોઈ છે ના હોય એવું.
આજે તમે ચાલીસ પચાસ લાખની
અહીંની પબ્લિકને તમે બિનહયાત સમજો.
પણ જે આવી ઘટનાઓ થાય બરાબર, તો ડેડ બોડીને કમસે કમ એક એમ્બ્યુલન્સ તો જોઈએ કે ના જોઈએ? હા,
દાદાગીરી કહેવાય ને.
તમે લોકો એમના પરિવારને અપશબ્દો બોલો, બરાબર. ગ્રામજનો સ્પષ્ટ કહે છે કે સાહેબ ખરેખર એમ્બ્યુલન્સ હોવી જોઈએ.
અત્યાર સુધી કોઈ સુવિધા નહીં.
આ તિલકવાડા તાલુકાના આજ સુધી આ લોકોને અહીંની આ સુવિધા પાયાની
એમના ઘર જુઓ તમે, એમના ઘર જુઓ.
ટ્રેક્ટરમાં વગર પાયથાણ વગર એને લઈ ગયા, એવી રીતના કેવી રીતના લઈ ગયા?
એનો મલાજો જાળવો, એનો મલાજો જાળવો, મૃત્યુ પછી તો એનો મલાજો જાળવો.
અમને દવાખાનાથી કોઈ ગાડી આપી નથી.
હા, તો એટલે જ કહું છું ને.
અમે અમારા પૈસાથી અમે
હા, એમ એ જ વાત છે ને.
એટલે અમારી એ જ
એ જ રજૂઆત છે કે સગવડ મળી જોઈએ, એ સગવડ મળી જોઈએ ને, પાયાની સગવડ મળવી જોઈએ ને. આજે જો હા, એટલે એટલે અમે એ જ કહીએ છીએ.
વ્યવસ્થા કરે, ડીઝલ નાખીને લાવ્યા છે, કઈ ભાડું નથી આપવાના.
હા, એમ. ના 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 તમે બરાબર, એવું નથી, પણ સરકારી ગાડી હોય ને, એમ્બ્યુલન્સો હોય ને સરકારી, તો પછી હા
પૈસા ના નહીં લાવ્યા. હા, તે એ વાત બરાબર છે, પણ અમે સાધન અમે અમારી જાતે તો લાવવું પડે ને.
એ
એ તો લાવ્યા છે, સરકારની વ્યવસ્થા તો હોય ને. આપણે ટેક્સ ભરીએ છીએ, આપણે ટેક્સ ભરીએ છીએ દરેક વસ્તુ ઉપર, તો એ લોકો આટલી સુવિધા તો આપણને આપે કે નહીં આપે?
એ સરકારને કહેવું પડે, તમારે સરકાર વાળાને કહેવું.
હા, તો એ જ કહીએ છીએ અમે, એ જ કહીએ અમે. આ પ્રતિનિધિ છે એસી ગાડીમાં ફરે છે.
અમને અમને ચૂંટાઈને લાવ્યા છે, બરાબર. ચૂંટાઈને લાવ્યા તો એમને ઇનોવા ફેરવવા લાવ્યા.
મોડું થાય છે મારે, ચાલ મીટિંગમાં જવાનું. આવી એસી વાળી ગાડી લઈ આવો.
આ જે નરભક્ષી દ્વારા આ એક આજે મૃત્યુ થયું છે, બરાબર.
અને ઘરે બોડી ઘરે વ્યવસ્થિત સાધનની જરૂર નથી.
અહીંયા ગાડી
અહીંયા
ડેડ બોડી પહોંચાડવા માટે પણ આ એક પ્રાઇવેટ ટ્રેક્ટર, બરાબર, એ પરિવાર દ્વારા એ કરવામાં આવ્યું છે.
એગ્રીકલ્ચર ટ્રેક્ટરની ટ્રોલીના અંદર બોડી લઈને ઘરે પહોંચાડવામાં આવે છે, તો તંત્ર પાસે આવા આકસ્મિક કેસો માટે એક એક વ્હીકલની વ્યવસ્થા ના હોય, એક એમ્બ્યુલન્સ ના હોય કે ઘરે સુધી એની બોડી ઉતારી?
તમે એવું કઈ વાત કરો.
જિલ્લા પંચાયતના પ્રમુખ થઈને તમે એવું કહો છો કે બોડી માટે વ્યવસ્થા ના, અહીંયા તો આવું ચાલે છે, એટલે આવું એટલે કેવું? આમ સામાન્ય માણસે માણસ
આદિવાસી સમાજની કે કોઈ સમાજની કોઈ વેલ્યુ નથી.
આવી રીતે લઈ જવાની.
ના, ના, વાત વિવાદ નહીં, પણ એમ્બ્યુલન્સ કે નહીં?
દેખી
દવાખાનામાં જાઓ જે કેવું હોય તો. દવાખાનું નહીં
દવાખાનું છે ને તો
એમ્બ્યુલન્સ બોલાવો, એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ બોલાવો. આ જિલ્લા પંચાયત પ્રેસિડેન્ટની ગાડી છે.
આ જિલ્લા
અત્યારે ડેડ બોડી છે, ટ્રેક્ટરમાં પ્રાઇવેટ વાહનમાં લઈ જવામાં આવી છે. અને આ જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટની ગાડી છે, એ લાલ સાયરન વાળી ગાડીમાં ફરે છે, એસી ગાડીમાં ફરે છે અને ડેડ બોડી ટ્રેક્ટરમાં લઈ ગયા છે નાખીને, પ્રાઇવેટ ટ્રેક્ટરમાં પોતાના.
આમથી લો. આ કેટલા રૂપિયાની ગાડી છે? જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટની આ સુવિધા, અને સામાન્ય પ્રજાને ત્યાં આકસ્મિક ઘટના થાય, આકસ્મિક મૃત્યુ થાય તો એને એગ્રીકલ્ચર ટ્રેક્ટરની અંદર તેની ટ્રોલીમાં નીચે નાખીને ઘરે બોડી લઈ જવામાં આવે છે.
પંદર થી વીસ લાખની ગાડી લઈ ગયા
અને એમને જ્યારે રજૂઆત કરીએ છીએ કે એમને એમ્બ્યુલન્સના અંદર આ બોડી એના ઘરે વ્યવસ્થિત રીતે પહોંચવી જોઈએ, તો તેના બદલે આ જિલ્લા પંચાયતના પ્રમુખ એવું કહે છે કે અમારા ઘરનો પ્રશ્ન છે, તમારે વચ્ચે બોલવું નહીં, એવી રજૂઆતો કરે છે.
તો દાદાગીરી દાદાગીરી કરે છે.
એટલે શું સમજવું? આ તંત્ર શું કાર્ય કરી રહ્યું છે? શું સમજવું? પ્રજા પ્રજા એમને આટલા માટે ચૂંટીને વોટ આપીને એમને આ લેવલે પહોંચાડે છે કે પ્રતિનિધિત્વ કરાવે છે? આ છે એમનું પ્રતિનિધિત્વ?
એ પોતે એસી ગાડીમાં બેસીને આવે છે અને જે ડેડ થઈ ગયેલી બોડી છે એને ટ્રેક્ટરમાં આમ જ નાખીને લઈ ગયા તો કે અમારા ઘરનું છે.
એમ જ નાખી ખુલ્લામાં.
આ કઈ રીતે ચાલે આવું? અહીંયા કોઈ એમ્બ્યુલન્સની સુવિધા નથી. તિલકવાડાનું બડું મથક છે.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના અલવા ગામે ગઈકાલે એક દુઃખદ ઘટના બની. એક વન્ય પ્રાણી દ્વારા એક મહિલાને સાડા સાતથી આઠ વાગ્યાના સમય દરમિયાન એમણે કપાસના ખેતરમાં એ ખેંચી જઈ અને દીપડાએ એમની પર હુમલો કર્યો હતો અને એ મહિલા મૃત્યુ પામી છે. એની મુલાકાતે આજે અમે તિલકવાડા સિવિલ હોસ્પિટલ પર આવ્યા તો એમની જે ડેડ બોડી હતી એ ડેડ બોડીને એક પ્રાઇવેટ ટ્રેક્ટરમાં, જે ગરીબ પરિવાર છે એ હજાર પંદરસો રૂપિયાનું પ્રાઇવેટ ટ્રેક્ટર કરી અને એ પરિવાર એ ડેડ બોડીને એમના ઘરે લઈ ગયું. તો અમે અહીંયા ગાડી અહીંના ચૂંટાયેલા જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે ભીમસિંહભાઈ તડવીને, એમને પણ સ્થાનિક ગ્રામજનોએ રજૂઆત કરી કે સાહેબ અહીંયા ગાડી એક એમ્બ્યુલન્સ સુવિધા હોવી જોઈએ. તો ઉશ્કેરીજનક જિલ્લા પ્રમુખે સ્ટેટમેન્ટ આપ્યું કે અહીંયા ગાડી તો અમારા વિસ્તારમાં આવું જ ચાલે છે, બરાબર, અને આવું જ રહેશે. ડૉક્ટર સાહેબ જોડે અમારી વાતચીત થઈ તો ડૉક્ટર સાહેબે કીધું છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે રજૂઆતો કરીએ છીએ, પણ તેમ છતાં પણ આજ દિન સુધી અમારી રજૂઆતો માંગ એ નથી થતી અને દરેક જે આવી ઘટનાઓ બને છે અને મૃત્યુ પામે છે એ લોકોને આવી જ રીતે પ્રાઇવેટ વાહનો કરી અને ડેડ બોડીમાં લઈ જવામાં આવે છે, ડેડ બોડીને લઈ જવામાં આવે છે.
આજે સામાન્ય લોકો માટે જે ફક્ત એક સબવાહિની અહીંયા તિલકવાડા તાલુકામાં જરૂર છે, બરાબર, તે જરૂર અહીંયા જિલ્લા પ્રમુખ જે ભીમસિંહભાઈ તડવી છે એમની સાથે માંગણી કરીએ છીએ તો એ ઉશ્કેરણીજનક દાદાગીરી કરી અને સ્થાનિક ગ્રામજનો તેમજ આજુબાજુના લોકોને ધમકાવી રહ્યા છે. એટલે આ એક દુઃખદ ઘટના છે, બરાબર. આવનારા દિવસોમાં જિલ્લા પ્રમુખ પર અમે તમામ ગ્રામજનો અને આગેવાનો ભેગા થઈ અને ઉગ્ર રજૂઆત કરીશું. એ એક પ્રજાના પ્રતિનિધિ છે, એક ચૂંટાયેલા પ્રતિનિધિ છે. ખરેખર પ્રજાનો જે એ છે એનું નિરાકરણ લાવવું જોઈએ સ્થાનિક લેવલે, તો એની જગ્યાએ એ આજે પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયાની ગાડીમાં ફરતા હોય એનો પણ અમને વિરોધ નથી, બરાબર. પણ જે માળખાકીય સુવિધાઓ જે આપણા વિસ્તારમાં જોઈએ, આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો ત્રણ હજાર કરોડ રૂપિયાની સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી છે, તો શું તિલકવાડા તાલુકામાં એક સબવાહિની ફાળવવા માટે સરકાર પાસે પૈસા નથી? અને મહારાષ્ટ્રની વાત કરીએ તો આ દીપડા જેવા જે વન્ય પ્રાણીઓ છે એ લોકો દ્વારા જો આવી ઘટના કરવામાં આવે તો ત્યાં પચીસ પચીસ લાખ રૂપિયા ફાળવવામાં આવે છે, બરાબર, જે મૃત્યુ પામે છે એમાં. જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો આ નર્મદા જિલ્લામાં જ હમણાં હમણાં આ ચોથીથી પાંચમી ઘટના છે, ફક્ત ત્રણ ચાર લાખ રૂપિયા આપી અને એ લાભાર્થીઓને જે મૃત્યુ પામેલા હોય છે એમના પરિવારજનોને ફક્ત ત્રણ ચાર લાખ રૂપિયા આપવામાં આવે છે. તો જેવી રીતે મહારાષ્ટ્રમાં પચીસ લાખ રૂપિયા આપવામાં આવે છે એવી જ રીતે અહીંયા પણ જે આવી દુઃખદ ઘટના થાય એમને પણ પચીસથી ત્રીસ લાખ રૂપિયા આપવામાં આવે. કેમ કે આ એક ટ્રાઇબલ વિસ્તાર છે, અહીંયા ગાડી ઘણા બધા લોકો ખેડૂતો છે અને આ ખેડૂતો રોજે જ રાત દિવસ પોતાના ખેતરોમાં જાય છે, તો આ દીપડાના ભયથી, અને આજે તો આ બેનને એમના ઘરેથી ઉઠાઈ ગયો છે દીપડો, એટલે આવી ઘટનાઓ ના બને અને સરકાર યોગ્ય વળતર આપે એ બાબતે અમે સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.